રાજકોટ સ્થિત શ્રી દયા કલ્યાણ આશિષ ચેરિટેબલ દ્વારા આરાસુરી મા અંબાના સાનિધ્યમાં ભવ્ય પાંચમા ભંડારાનું સુંદર આયોજન મોટા અંબાજી ખાતે તારીખ 30મી ઓગસ્ટ બુધવારથી તારીખ 3 સપ્ટેમ્બર રવિવાર સુધી થયું છે, જેના કાર્યાલયનું ઉદ્ઘાટન જી ખુશાલદાસ જ્વેલર્સની સામે, રાજલ આર્ટની બાજુમાં, પેલેસ રોડ, રાજકોટ ખાતે તારીખ 9મીને રવિવારે સાંજે કરવામાં આવશે. ભંડારામાં સવારના 8 વાગ્યાથી નાસ્તો તેમજ બપોરે અને રાત્રે પદયાત્રીઓને ભોજન પ્રસાદનું તથા વિવિધ મેડિકલ સહાય, ગરમ પાણી વગેરેનું પણ આયોજન સેવા કરવામાં આવેલ છે. આ આયોજનની વધુ વિગતો આયોજકો દ્વારા હેલો સૌરાષ્ટ્રને એક મુલાકાતમાં આપવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.
શ્રી દયા કલ્યાણ આશિષ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય પાંચમા ભંડારાનું આયોજન અંબાજી મુકામે રાખેલ છે. સમસ્ત શ્રી દયા કલ્યાણ આશિષ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મા આરાસુરી અંબામાના સાનિધ્યમાં ભવ્ય પાંચમા ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. આ ભંડારો ટ્રસ્ટના સમસ્ત ટ્રસ્ટીશ્રીઓ તથા સાથે જોડાયેલા સભ્યશ્રીઓ અને સમસ્ત માઈ ભક્ત દ્વારા કરવામાં આવે છે. આપને જણાવતા આનંદ થાય છે કે હર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમ ઉપર ધાર્મિક પરંપરા અનુસાર સમસ્ત ગુજરાત તથા સમસ્ત ભારતભરમાંથી પગપાળા ચાલીને આવતા માના બાળકોની સેવા કરવાનો અમૂલ્ય અવસર શ્રી દયા કલ્યાણ આશિષ ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા તેની સાથે જોડાયેલા સભ્ય પરિવારને મળેલ છે. તો આવો આપણે સૌ આ સેવા યજ્ઞમાં તન, મન અને ધનથી સાથે જોડાયેલા. ભંડારા સ્થળ ઈડર ખેડબ્રહ્મા રોડ, ગના પીપળ બસ સ્ટોપ પાસે, અંબાજી. ભંડારા તારીખ 30/8/2017થી રવિવાર તારીખ 30/9 3/9/17 સુધી. ભંડારાની ઓફિસનું ઓપનિંગ રવિવારે સાંજે 7 વાગે, 5 વાગે. ભંડારા સ્થળ ઓફિસ જી ખુશાલ દાસ જ્વેલર્સની સામે, રાજલ આર્ટની બાજુમાં, પેલેસ રોડ, રાજકોટ. તથા જે અમને સિટી ન્યૂઝવાળાએ સાથ અને સહકાર, હેલો સૌરાષ્ટ્ર તરફથી અમને જે સાથ અને સહકાર મળે છે તે બદલ અમે એના ખૂબ ખૂબ આભારી છીએ. શ્રી અંબે માત કી જય.
તો રાજકોટમાં વસતા દરેક માના બાળકો અને ધર્મપ્રેમી જનતાને ભંડારામાં પધારવાનું આ ટ્રસ્ટીશ્રીઓ તથા સભ્ય પરિવાર દ્વારા જે આયોજન થાય છે એમનું ભાવભર્યું આમંત્રણ છે. સાથે તારીખ 9/7/2017 અને રવિવારે ગુરુ પૂનમને દિવસે હંગામી કાર્યાલય પેલેસ રોડ ઉપર જે ઓપનિંગ છે તેમાં પણ દરેક લોકોને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. સાથે હેલો સૌરાષ્ટ્રની ટીમ, દરેક સભ્ય પરિવાર જે હર હંમેશ અમને સાથ અને સહકાર આપે છે એ બદલ અમે એમના ખૂબ જ આભારી અને ઋણી છીએ. જય અંબે.